Hello guys, welcome to my channel. Guys, good morning, કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાના. આજે આપણું મોર્નિંગ થઈ ગયું અહીંયા ખેતર. ઉઠીને ડાયરેક્ટ ખેતર આવ્યા, કેમ કે પાણી વારવાનું હતું આપણે. બીજું તો ખેતર શું કામ હોય? ચણામાં પાણી વારવાનું હતું આજે, એટલે ડાયરેક્ટ ઉઠીને સીધો ખેતર આવ્યો. અને અહીં તો કાકા પાણી વારશે, એને બે ત્રણ ચારા બાકી છે, એ પી પાહે ને પછી આપણો બારો આવશે. તો એ પાઈ લઈ પછી આપણે વારવાનું છે. ચાલો કે બેહવાનું છે, બગા ખાવાના છે. તો ચાલો કાંઈ આપણે એ નું વરી જાય પછી વારવાનું છે. લગ્નમાં પણ જવાનું છે, ગામમાં એક લગ્ન છે, ત્યાં જવું પડશે, કેમ કે કોઈ જાય હગે એમ છે નહીં, એટલે મારા સિવાય કોઈ જાહે નહીં. તો ચાલો.
આપણે વોલબૂટ પહેરીને કરી ગયા ખેતરમાં.
આપણે પાણી વારવા વર્ગી ગયા, પણ હવે તડકો એવો છે, હાવ જમીન કાર હાવ તપી ગયો, તડકો બહુ છે. આપણે પેલો ચારો વાયરો હજી તો કાકાને બાકી હતો, અહીંયા ત્રણ ચારા વાયરા પછી આપણો વારો હતો, એને ના તો ન પડે. તો પેલા ચારા અમે જાય હતી, પેલો ચારો અડધો પૂગ્યો, અહીંયા પૂગ્યો હજી તો. તો ગયા, હાલો હવે પછી આગળ જમવા જવાનું છે, લગ્ન છે કણ ગામમાં ત્યાં. તો ચાલો હું પાણી વાર લઉં ઘડીક.
સનેડો સનેડો, લાલ લાલ સનેડો. આપણા કાકા સનેડો આંકે, જોઈ શકો છો તમે. ખેતરમાં સનેડો આંકે છે, ખેડે લગભગ તો, પછી તો ખબર નહીં શું કરતા હોય.
ગાય તો ઘડિયાળમાં થઈ ગયા અગિયાર અને આપણે જવાનું છે જમવા, તમને કીધું આગળ એમ. તો આગળ આપણે કાકા તો કાયદેસર આજ આપણો વારો છે, કાયદેસર એટલે આમ પૂરેપૂરો, પહેલાં કરતાં આજ તો વધારે પૂરો થઈ ગયો. તો હા થાકી ગયો. હજી કેટલા ચાર છે, હજી એક નીક પી, એક સાઈડનો ભાગ પીધો, હજી તો એક બાકી. આજ તો હાન પડી જવાનું, પાંચ વાગે લાઇટ હોય છે એટલે પાંચ વાગે મોટર બંધ થાય, ત્યાં લગન નહીં થાય. ચાલો હું તો પાણી વારું, જો મન થતું હોય તો અહીંયા આવી જજો કાલે સવારમાં, દયા ખાઈ ગયો થોડી. તો હાલો હું પાણી વારી લઉં.
A few moments later.
નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે જવાનું છે ખોડિયારમાં ધારે, એટલે નાસ્તો લઈને જવાનું છે, કેમ કે ઓલા બધા અહીંયા પૂગી ગયા. મને ફોન કર્યો ને એમણે મળી ગયા એકલા, હવે મારે જવાનું છે. તો ગાઈઝ આપણે નાસ્તો લઈ લીધો છે, જોઈ શકો છો તમે, આપણે થેલી જબરું ભરી લીધું. હવે ઉપર જઈને નાસ્તો કરવાનો છે, ત્યાં આપણે દોસ્તારો વાટ જોઈ ત્યાં જવાનું છે. જય રામ હનુમાન બાપા બાપા સીતારામ. ચાલો ગાઈઝ આપણે નીકળી જઈએ ઉપર મંદિર, ધીરે ધીરે જાય, ત્યાં કોઈ દેખાતું નથી. અરે પૂગી ગયા, હવે આપણે ચડવાની છે ધાર, તો ધીરે ધીરે ચડી જઈએ. થાકી ગયા તો તમે જોયું પાણી વાર્યું એટલે વધારે થાક લાગ્યો, એટલે વાર તો લાગશે થોડીક ચડવામાં, ધીરે ધીરે ચડીશું. તો ચાલો આપણે ચડી જઈએ.
ગયા ને અહીં તો નાસ્તો હાલતો, હું એ લઈને આવ્યો સાઠ નો.
કેટલા લઈને આવ્યો? એટલો લઈને આવે કાકા?
આ ધ્રુવને મેં કીધું કે લેતો હું તો હાલે તું વાળા સાહેબ યાર, આપણે યાર
તારા મને શું હતું ને, સાઠ રૂપિયા નાસ્તો ખાશે કોણ યાર?
હું અહીં બેઠો.
એટલો ના ખૂટે જીતભાઈ.
હવે રેવા દે ને તું.
આ જયેશભાઈ રામ છે, આ વાડા છે આપણે.
હા દોરિયા વાળા સાહેબ આપણું ગ્રુપ. જય માતાજી. હાલો, આ તો ડુંગળી બુંગળી બાકી કઈ ઘટે નહીં. હા લા, તમારે જમાવટ જ હોય બાકી, તમારે જમાવટ હોય નહીં બાકી.
હાલા કરે બાપા, ભગવાનની દયા છે આપણે.
હવે નાસ્તો વધી જતો ફોન કર્યા કરી છે બધાને. હે દિલા, તો આપણે નાસ્તો કરી લીધો તો પાણી પણ પીવાઈ ગયું તો હવે આપણે ભાગ્યા નીચે.
હા, તે તો વાંધો નહીં, ક્યાં ઉતાવળ, તું પછી નિરાંતે લઈ જઈશ.
જયેશભાઈ બીજી લાગો તમે.
હા ભાઈ,
હા હા નયનભાઈ. હે
આ નજારો બતાવો આમ બધી.
હા, તમે કહો એમ ભાઈ. હા ભાઈ, કાંઈ ઘટે નહીં.
હે
આ અમારા અમારા ગ્રુપના પ્રમુખ છે નયનભાઈ. અમારે કંઈ કામ કરવું હોય પૂછવું પડે, વડીલ કહેવાય ને. હું હે કાં
ઠીક છે, ગામમાં એક તમારો વિરોધ થાય ને.
અને આ લેજન્ડ, આને પણ બધું જ્ઞાન છે. એકાદો શબ્દ કહું જયેશભાઈ?
મારે કઈ નથી બોલવું, હાલો જાય, હાલો.
જો એ હરમાય છે નયનભાઈ. આપણે બોર ખાવા વર્ગી ગયા. જયેશભાઈ લ્યો ને એકાદો મારું બોર. કેમ સેટા સેટા ભાગો? હું તો છોકરું કહેવાનું ભાઈ, હું ગ્રુપનો નાનો મેમ્બર કહેવાનું. હું તો જામાં પરે નહીં માને
બે જાઓ હે,
ઈહો લઈને જાતો. હાલો હાલો. અરે બે જાવ ને.
બે જાઓ બે જાઓ, હાલો એસી ચાલો સીધો ગૌશાળે ગૌશાળે.
આવડી તો ઈહો આ કે લઈને જાતો હતો, મેં ઓલું કર્યું ને તે વળી ગયું.
એનો એ એરિયો છે. લ્યો એ ઓલા ઘરમાં કરી ગયો.
હા ભાઈ પરેશ,
એ
હે કલાક થઈ ગયા હમણાં આગળ હાલ થોડી વાર ગામમાં.
એ
હા હા, ના આગળ આવું થાય.
આપણે મોર જવા દે ને એટલે આગળ હાલો.
બસુભાઈ પંચર વાળા સારું ને તો વાંધો. તો ગાય આપણે અહીંયા ભીખાભાઈની વાડી, કેમ કે અહીં કબાટ કે ઘારવાનો એવું કંઈક કરવાનો. અહીં તો છે કૂતરો ને કૂતરાથી આપણે લાગતી નથી બી. હાલો ચલો, હાલો હાલો ચલો.
એટલે હેઠે
એ ગેંગ હો બાપ.
હાલો હાલો, હા કે ભરેલ નથી ને?
હેઠે લઈ જાવ કે?
હાલો, આગળ ઓલી બાજુ આવતો રહે. એ ગાડા ઉતરી નહીં ને.
એ કામ કરે, ઘા કરી દે ને ભાઈ અહીંથી.
ઉપાડો ત્યાંથી, નથી હાવ મૂકી દીધો. ઊભા રહો પેલા.
એ બાપુ, તું વયો જઈ લે.
હવે મારો ભાઈ, મારે કેમ જવું?
જઈ લે અહીંયા.
વયો જા ને ભાઈ.
સહી નથી
છોકરો
જવાય એમ જ નથી.
હું વયો જાઉં.
બે વયા દો.
તો હું તો
કેમ નહીં ભાઈ, હોટકારો આવે, નાસ્તો ઓછો કરાય ને.
મૂકી દે.
બે બે મિનિટ કીધા.
હાલો.
જયેશભાઈ, હા હવે ઓ હોય.
ઉપર ઉપર.
એ કઈ વાંધો નહીં, ભાંગી જાય તો આપણો નથી.
હવે પકડજો. એકલા મોમેન્ટ તો
અહીંથી ધ્યાન રાખજો, અહીંથી ઊંચો કરો તો જ થાય.
અરે પાડા જોઈ પડી.
ઓલા લોકો
એ એકવાર મૂકી દે મારો ભાઈ. ઓયમાં હું હવે આ મમરા ખાધા ને નીડ.
આ ખબર એટલું ઉતરે તો ગરમી છે.
એ મમરા ખાધા ને,
એટલે એમાં ખાસ
સાહેબ પીધી ને ખટાશ નડે. હે બાપુ, સાહેબ પીધી ને ખટાશ નડે.
હાલો, ઉપાડો.
ગાઈસ, તો એક ગાડીમાં ચાર જણા ચડ્યા, જોઈ શકો છો તમે.
તારી બાબા આ બાજુ છે ગાડી. એ
એક ગાડીમાં ચાર. શું કરેલા?
તમે તું કરે.
તું એમ કે
બરાબર.
તમે એમ કે
તમે
હું આવ્યો છું ગામમાં.
તું ફોટો પાડતા આવે કે?
હમ બતાવું ને.
કિને કિનો?
તારો નથી નથી હમ.
ક્યાં?
નથી નથી નથી.
ક્યાં? એવું તો
ના ના, એ ઉવી એ મિષ્ટી. ટાટા. ગાઈસ, તો આપણે ઘેર પૂગી ગયા અને ઘેર જોયું તો મમ્મી દોતી હતી ભી, તો આપણે એ દોવા દઈ ને આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ, કેમ કે આપણે ચાર્જિંગ નથી. સવારના આપણે પાણી વાળતા હતા એટલે ચાર્જિંગ છે નહીં, તો આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ.
ગાઈસ, તો આપણો બ્લોગ અહીં પૂરો કરીએ અને આવા મસ્ત મજાના બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.